નવી સવારના નવા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ. આ કાર્યક્રમનું નામ છે સાંપ્રત વિશ્લેષણ અને ઉકેલ. આજની આ ચર્ચાનો પ્રારંભ એક સારી વાતથી કરીએ. અમદાવાદમાં ઘુમા નામનો એક વિસ્તાર છે, ત્યાં હેપી હાઇટ્સ ફ્લેટ છે. થોડા દિવસ પહેલાં આ ફ્લેટમાં રહેતા બસો જેટલા લોકોએ જનતા રેડ કરી. આ ફ્લેટની આજુબાજુમાં ક્યાંક દારૂનો અડ્ડો ચાલતો હતો. વારંવાર પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી, રજૂઆત કરવામાં આવી હતી અને લોકોને ખૂબ તકલીફ પડતી હતી, કારણ કે ત્યાંથી લોકો પસાર થાય ત્યારે દારૂ પીધેલા લોકો વચ્ચે મળે ને આવું બધું. છેવટે લોકોએ પોતે નક્કી કર્યું કે આનો ઉકેલ અમારે જ લાવવો પડશે. લોકો ભેગા થયા અને લોકોએ પોતે રેડ પાડી અને આખા અડ્ડામાંથી ઘણા બધા લોકોને પકડી લેવામાં આવ્યા. એક બેન મળ્યા, કૈલાસબેન ચુનારા, જેની પાસેથી દારૂ પણ મળ્યો. અને છેવટે અત્યારે તો એવી પરિસ્થિતિ છે કે ત્યાં હવે આ જે અસામાજિક પ્રવૃત્તિ થતી હતી એ કદાચ અટકી જશે. અલબત્ત પોલીસના સૂત્રો જરા જુદી વાત કરે છે કે ના ના, આવું કંઈ થયું નથી અને આ તો ટોળાઓ વચ્ચે ઝઘડો થયો હતો અને એવું બધું કંઈક હતું અને પોલીસ ત્યાં ગઈ અને પછી પોલીસે બધી તપાસ કરી તો આવી રીતે દારૂનો એક અડ્ડા જેવું કંઈક પકડાયું છે એવું પોલીસે કહ્યું છે. આમાં મુદ્દો છે જનતા રેડનો. જનતાએ પોતે સક્રિયતા બતાવી એ ખૂબ મહત્ત્વની છે. લોકશાહી રાષ્ટ્રમાં લોકશક્તિની જાગૃતિ બહુ મહત્ત્વની છે. ઘણા બધા સમયથી આપણે એક વસ્તુ જોવામાં આવી રહી છે કે આપણે બધા નિષ્ક્રિય થઈ ગયા છીએ. આપણી આજુબાજુમાં ઘણું બધું ખોટું ચાલતું હોય, આપણે સગી આંખે જોતા હોઈએ તોય આપણે બોલતા નથી, કારણ કે એ જે પ્રતિકાર કરવાની શક્તિ હતી, આપણે ધ્યાન દોરવાની આખી જે વૃત્તિ હતી, એ વૃત્તિ હવે લગભગ નામશેષ થઈ ગઈ છે. આપણે આપણને ખબર છે કે આ ખોટું થઈ રહ્યું છે, આપણને એ પણ ખબર છે કે એને કારણે બીજા બધા લોકોની સાથે સાથે આપણને પણ નુકસાન થઈ રહ્યું છે, આમ છતાં આપણે એમાં પડવા માગતા નથી. આ વૃત્તિમાંથી લોકોએ બહાર આવવું પડશે. હા, એ ખરું કે સરકારનું કામ સરકારે કરવું જ જોઈએ અને એ સરકાર કામ ના કરે તો સરકાર સામે આપણે વિરોધ નોંધાવવો જોઈએ, સરકાર સામે આપણે રજૂઆતો કરવી જોઈએ, આ બધી વાતનો ઇનકાર નથી. પરંતુ આપણી આજુબાજુમાં જો ખોટું થતું હોય તો પહેલી ફરજ તો આપણી જ છે કે આપણે એનો વિરોધ કરીએ. હું મારો એક અનુભવ નવી સવારના પ્રેક્ષકો સાથે વહેંચવા માગું છું કે હું ઘણીવાર એએમટીએસ બસમાં મુસાફરી કરતો હોઉં છું, પબ્લિક ટ્રાન્સપોર્ટનો ઉપયોગ કરવાનું મને ગમે છે. તો એકવાર એવું થયું કે એએમટીએસની બસના ડ્રાઈવર અને કંડક્ટર બંને મનસ્વી હતા.
ડ્રાઈવર બહુ જ રફ ચલાવતો હતો, લોકોએ ના પાડી તો માનતો નહોતો. કંડક્ટર તો વળી એનાથી એ ચડી જાય એવો હતો. એક જગ્યાએ બસને ઊભી રાખવાની હતી, એનાથી થોડીક દૂર બસ ઊભી રહી, એટલે એક માજી જરા બબડતા બબડતા આવ્યા, કારણ કે માજીને બસમાં ચડવું હતું, તો એમને બિચારાને એ ઉંમરે દોડવું પડ્યું, સિનિયર સિટીઝન હતા. પછી એ ચડ્યા અને એને જરા થોડુંક ઠપકાભરી રીતે કંડક્ટરને કહ્યું તો કંડક્ટર ખૂબ ગુસ્સે થઈ ગયો અને કંડક્ટરે માજીને જેમને તેમ બોલવા માંડ્યો. હું પણ એ બસમાં મુસાફરી કરતો હતો એટલે મારાથી રહેવાયું નહીં, એટલે પછી મેં કંડક્ટરને બરાબરનો ઠપકો આપ્યો. ડ્રાઈવર, મેં તો બસ જ ઊભી રખાવડાવી દીધી. હવે જે મુદ્દો છે એ હું તમારી સાથે શેર કરું છું કે હું જ્યારે રજૂઆત કરતો હતો ત્યારે મને કોઈએ સાથ ના આપ્યો. લગભગ આખી બસ ભરેલી હતી, કોઈએ મને સાથ ના આપ્યો. આ મને એવો બધો આંચકો આપે એવો અનુભવ થયો કે આ ડ્રાઈવર અને કંડક્ટર બંને કેટલું ખોટું કરી રહ્યા છે. ડ્રાઈવર અને કંડક્ટર છેવટે તો મુસાફરો માટે બસ ચલાવી રહ્યા છે, તો મુસાફરોને તો એમણે તકલીફ ના આપવી જોઈએ. કોઈએ મને સાથ ના આપ્યો ત્યારે મેં બધાને કહ્યું કે આ આપણી તમારે બધાની ભૂલ છે, તમારે ખરેખર તો સાથ આપવો જ જોઈએ. તો એક બેન હતા એ કહે કે હવે રોજ અમારે આ બસમાં મુસાફરી કરવાની હોય તો ડ્રાઈવર કંડક્ટર જોડે અમે ક્યાં ખોટી બિનજરૂરી દુશ્મની વહોરી લઈએ. તો આ ભાવ છે, લોકોએ આ ભાવમાંથી બહાર આવવાની જરૂર છે. જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં ખોટું આપતું ખોટું થતું હોય ત્યાં મક્કમતાથી નમ્રતાથી કહેવું જ જોઈએ. મનસ્વીપણાની વાત નથી કરતો કે કાયદો હાથમાં લેવો જોઈએ એ પણ જરૂરી નથી, એમાં એમાં જરૂરી નથી. હું આજે હેપી હાઇટ્સવાળા છે અને બીજી એક સોસાયટી શિખર શાંતિમ, એ બંનેના રહીશોને ખરેખર હૃદયથી અભિનંદન આપું છું કે તમે જે આ એક પગલું જનતા રેડ કર્યું એ માટે તમે અભિનંદનને પાત્ર છો. અને ભવિષ્યમાં પણ આવી આવી સમસ્યા હોય તો એના ઉકેલ માટે લોકો તમે પોતે ભેગા મળીને એક સામૂહિક પ્રયત્ન કરતા રહેજો. આજની ચર્ચાનો બીજો મુદ્દો છે શહેરોમાં જે રસ્તે ચાલતા રાહદારીઓ છે એની સલામતીનો. પહેલાં તો પોઝિટિવ વાત જ કરું કે અમદાવાદમાં કેમ્પ હનુમાન છે એ વિસ્તારમાં હમણાં એક સરસ કામ થયું છે. ત્યાં એક એવો પુલ બન્યો છે કે મુસાફરોને રોડ ક્રોસ કરવો હોય તો રસ્તા ઉપરથી રોડ ક્રોસ કરવાને બદલે જે ફૂટ ઓવર રોડ બન્યો છે, એટલે તમારે પગથિયાં ચડવા પડે, પછી તમે સલામતીની સાથે એક રસ્તાની એક બાજુથી રસ્તાની બીજી બાજુ જઈ શકો, એ પ્રકારનો એક સરસ પુલ બન્યો છે. અને એવું પણ અખબારોમાં આવ્યું છે કે ત્યાં સિનિયર સિટીઝન માટે લિફ્ટની પણ સુવિધા છે. તો આ બહુ સારા સમાચાર છે. હવે આજે મારે જે ચર્ચા કરવી છે એ ચર્ચા છે શહેરોમાં જે રાહદારીઓ છે, ચાલતા લોકો છે, એની સલામતીની વાત આપણે કેટલી વિચારીએ છીએ.
દસેક દિવસ પહેલાં સુરતમાં એક ઘટના બની. એક કાકા રસ્તો ક્રોસ કરતા હતા અને એક ટ્રક આવી, બહુ જ ઝડપથી ટ્રક આવી અને કાકાને એમણે ફંગોળી દીધા અને એમના દેહના ટુકડા ટુકડા થઈ ગયા. આ સમાચાર જ્યારે મેં વાંચ્યા ત્યારે આમ આપણું હૃદય ધબકારો ચૂકી જાય કે આપણા રસ્તાઓ પર હવે જે રસ રાહદારીઓ છે એની કોઈ સલામતી નથી. મેં વર્ષો પહેલાં આપણા જાણીતા સાહિત્યકાર છે અને પ્રવાસકાર છે પ્રીતિસેન ગુપ્તા, પ્રીતિબેન તો ન્યુયોર્કમાં રહે છે, મૂળ અમદાવાદના, અને વર્ષોથી એ ત્યાં રહે છે અને વિશ્વના એકસો પંદરથી વધારે દેશોમાં એ ફરી આવ્યા છે. આ વિશ્વ વિક્રમ છે હો. અને એકલા એ પ્રીતિબેને ઇન્ટરવ્યૂમાં મને એવું કહેલું કે હું આખા વિશ્વના ઘણા બધા શહેરોમાં ફરી છું, ચાલી છું, પગેથી ચાલી છું, પણ મારી દ્રષ્ટિએ ચાલવા માટે જો કોઈ સૌથી અસલામત શહેર હોય તો એનું નામ છે અમદાવાદ. આવું એમણે મને ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું. મિત્રો, આપણા બધા જ શહેરો અમદાવાદ, રાજકોટ, સુરત, વડોદરા, ભાવનગર, મોટાભાગના શહેરો હવે ચાલવા માટે અત્યંત જોખમી બની રહ્યા છે. નિયમિત રીતે રાહદારીઓ મરી રહ્યા છે. રસ્તો ક્રોસ કરવાનું અત્યંત વિકટ બની રહ્યું છે. શહેરમાં આપણે આવીએ ત્યારે આપણા ગામડાના આપણા જે વડીલો હોય એ કહેતા કે બેટા ખૂબ મહેનત કરજો, પ્રામાણિકતાથી કામ કરજો, નિષ્ઠાથી કામ કરજો, તો તમને તમારા જીવનમાં રસ્તો મળી રહેશે. મિત્રો, શહેરોમાં કદાચ આ બધું કરવાથી રસ્તો મળી રહે છે, પણ રસ્તો ક્રોસ કરવાનું કામ અત્યંત દુષ્કર થઈ ગયું થઈ ગયું છે. ફૂટપાથ લગભગ છે નહીં, અને જે ફૂટપાથ છે એના ઉપર દબાણો જબરજસ્ત છે, ખૂબ દબાણો છે ફૂટપાથ ઉપર, અને જેટલા ખરેખર તો ફૂટપાથ હોવા જોઈએ એટલા ફૂટપાથ પણ નથી. હવે ચાલવું ક્યાં અને ચાલવું કેવી રીતે? વાહનોની સંખ્યા તો તમે જુઓ. ગુજરાતની વસ્તી અત્યારે લગભગ છ સાત કરોડ હશે. બે હજારને એકવીસમાં વસ્તી ગણતરી થવાની હતી, પણ કોરોનાને કારણે થઈ નથી, એટલે બે હજાર પચીસમાં થાય ત્યારે આપણને ખબર પડશે કે ખરેખર કેટલી વસ્તી છે. પણ છથી સાત કરોડની વસ્તી તો ગુજરાતની હશે જ, અને એની સામે વાહનોની સંખ્યા પણ તમે જુઓ. અત્યારે ગુજરાતમાં લગભગ ત્રણ કરોડથી વધારે વાહનો છે, અને મોટાભાગના વાહનો જે છે એ મોટા શહેરોમાં ઘણી મોટી સંખ્યામાં છે. અમદાવાદમાં વસ્તી લગભગ એક કરોડે પહોંચી હશે, તો અમદાવાદમાં લગભગ સાઠ લાખ જેટલા વાહનો છે, અને વાહનોમાં સિત્તેર ટકા વાહનો ટુ વ્હીલર હોય છે અને ત્રીસ ટકા વાહનો કાર હોય છે. રસ્તાઓ એના એ જ છે, વાહનોની સંખ્યા જબરજસ્ત વધી રહી છે. આમ તો આઈડિયલ એવું છે કે કોઈ પણ શહેર હોય, વીસ ટકા વિસ્તારમાં રસ્તાઓ હોવા જોઈએ. આપણા ત્યાં એવું છે નહીં, લગભગ પંદર ટકા અને એનાથી થોડાક વધારે એટલા ટકામાં રસ્તાઓ છે, પણ એ રસ્તાઓ ઉપર વાહનોની સંખ્યા જબરજસ્ત વધી ગઈ છે અને એટલે રસ્તે ચાલતા લોકોની પરિસ્થિતિ દિવસે ને દિવસે વધારે ને વધારે જોખમી, અસલામતી ભરેલી થવા માંડી છે. મેં એક સમાચાર વાંચેલા, આમ આપણું હૃદય કંપી જાય કે રખિયાલ બાજુ પૂર્વ વિસ્તાર, અમદાવાદની વાત કરું છું, તો બધા સિનિયર સિટીઝનો સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાના હતા, તો એ લોકોએ બધા ભેગા મળીને બસ કરી હશે ભાડે. તો સવારમાં કાકા દૂધ લેવા ગયા અને કાકા દૂધ લઈને આવતા હતા અને એક વાહન ચાલકે એમને ઉડાડી દીધા અને મૃત્યુ પામ્યા, તરત જ મૃત્યુ પામ્યા. આપણા ત્યાં આ બધું એટલું બધું વધી રહ્યું છે. જે નાના નાના નબીરાઓ છે, બધા સગીર વયના છોકરાઓ છે, એ એટલા બધા બેફામ વાહનો ચલાવે છે કે માણસને ઉડાડીને જતા રહે છે. આ જબરજસ્ત વધી રહ્યું છે. એટલે ચાલવાવાળા લોકોને ખરેખર બહુ તકલીફ પડી રહી છે. ખરેખર પર્યાવરણ જે રીતે બગડી રહ્યું છે અને આપણા આરોગ્યના પ્રશ્નો થઈ રહ્યા છે, ત્યારે તો આદર્શ પરિસ્થિતિ તો એ હોવી જોઈએ કે આપણે ચાલવા ઉપર વધારે ધ્યાન આપવું જોઈએ અને સાયકલો ઉપર વધારે ધ્યાન આપવું જોઈએ. પણ એ બંનેને બદલે આપણે ઊંધું જ કરી રહ્યા છીએ. આપણે ચાલવાનું જબરજસ્ત ઘટી રહ્યું છે અને ચાલવાની તૈયારી છે, ચાલવાની ઈચ્છા છે એવા લોકોની સંખ્યા ઘણી મોટી છે, પણ ચાલવાના રસ્તાઓ તો હોવા જોઈએ ને. આ મુદ્દા ઉપર બધાએ ગંભીરતાથી વિચાર કરવાની જરૂર છે અને ખાસ કરીને જે કોર્પોરેશન છે કે ઔડા છે કે જે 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 મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓ છે એમને આ વસ્તુને પ્રાથમિકતામાં લેવી પડશે. મારે એક બીજો મુદ્દો ખાસ અહીંયા કહેવો છે કે આપણે જેમ જેમ શહેરોના વિકાસ થાય છે એમ આપણે ઓવરબ્રિજ બનાવીએ છીએ અને અંડરપાસ બનાવીએ છીએ. તમે સુરતમાં આપણે જઈએ તો સુરતમાં તો કેટલા બધા ઓવરબ્રિજ બની ગયા છે. અમદાવાદમાં પણ અમદાવાદમાં પણ જ્યાં જુઓ ત્યાં ફટાફટ ફટાફટ નવા નવા ઓવરબ્રિજ બની જ રહ્યા છે અને અંડરપાસ પણ બની રહ્યા છે. એ સારું છે, પણ એની પહેલાં એક વિચાર કેમ આપણે કરતા નથી કે આપણે એવા પુલ બનાવીએ જે પુલ ઉપરથી રસ્તો ક્રોસ કરી શકાય. ખરેખર તો અમદાવાદમાં અત્યારે ઓછામાં ઓછા સોથી વધારે ફૂટ ઓવરબ્રિજની જરૂર છે. આપણે કેમ આ બાબતનું ધ્યાન નથી રાખતા? આપણને કેમ દેખાતું નથી? કીડી મકોડાની જેમ રાહદારીઓ મરી રહ્યા છે અને આપણા પેટનું પાણી હલતું નથી. આ જે લોકો નીતિ ઘડતર કરે છે, જે એ લોકો વધારે ને વધારે ઓવરબ્રિજ બનવા બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, એ લોકોને આ મુદ્દો કેમ દેખાતો નથી? ત્યાં પાંજરાપોળ પાસે રહીશો ના પાડી રહ્યા છે કે અમારે ઓવરબ્રિજની જરૂર નથી, અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કહે છે કે ના, ઓવરબ્રિજ ત્યાં બનશે જ. આખો મામલો હાઈકોર્ટમાં ગયો છે.
એટલે તમારો ઉત્સાહ, કોર્પોરેશનનો ઉત્સાહ છે એ ઉત્સાહ બરાબર છે, પણ જે કરવા જેવું છે એ પહેલું કરવું જોઈએ. આ મહત્ત્વની વસ્તુ છે. કરવા જેવી લાખ વસ્તુ હોય, પણ એમાં પહેલી કઈ વસ્તુ કરવી ને એનું મહત્ત્વ છે. પ્રાથમિકતા નક્કી કરો. પ્રાથમિકતા છે રાહદારીઓ. વિશ્વના મોટાભાગના દેશોમાં રાહદારીઓને પહેલું મહત્ત્વ આપવામાં આવે છે. ત્યાં રાહદારીઓ આમ ચાલતા હોય ને તો જ્યાં સુધી એ રસ્તો ક્રોસ કરીને એક બાજુથી બીજી બાજુ ન જાય ત્યાં સુધી બધી કારો ઊભી રહી જાય, વાહનો ઊભા રહી જાય. પ્રાથમિકતા એમની, પહેલો હક એમનો છે રોડ ઉપર. આપણા ત્યાં તો એમના માટે રોડ પણ નથી ને એમના માટે ફૂટપાથ પણ નથી. આ પરિસ્થિતિમાંથી આપણે બહાર આવવું જ પડશે અને એના માટે ગંભીરતાથી વિચાર કરવો પડશે. મને એવું લાગે છે કે આપણે દસ વર્ષ પંદર વર્ષ પછી હજારો લોકો મરી જાય પછી વિચાર કરીએ, એના બદલે શરૂઆતમાં વિચાર કરી લેવો જોઈએ. આગોતરો વિચાર કરો. એટલે ખરેખર તો આપણા જેટલા મહત્ત્વના શહેરો છે, ઓવરબ્રિજ અને અંડરપાસ બ્રિજ બને એ પહેલાં ફૂટ ઓવરબ્રિજ બનાવવાની જરૂર છે. હમણાં હું ગાંધીનગર ગયો હતો તો ત્યાં નિરમા યુનિવર્સિટી છે. નિરમા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને એ લોકો છૂટે પછી રોડ ક્રોસ કરવો હોય તો ફાંફા પડી જાય છે. એ લોકો રોડ ક્રોસ કરી શકતા નથી. એટલા બધા વાહનો આમ ધસમસતા આવતા હોય તો એ લોકો બિચારા એમને એમ ઊભા રહેતા હોય છે. ઘણીવાર તો એવું બને છે કે એ લોકો મોબાઈલ પોતાનો હોય ને એ મોબાઈલની ફ્લશ લાઇટ ચાલુ કરીને આમ ધીમે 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 માંડ માંડ રોડ ક્રોસ કરે છે. હવે ત્યાં તો ફૂટ ઓવર બ્રિજની સૌથી વધારે જરૂરિયાત છે. તો આવા તમે આખા શહેરોના કેટલાક લોકેશન આઈડેન્ટિફાઈ કરો અને ત્યાં ફૂટ ઓવર બ્રિજ બનાવો. આ જ રસ્તો છે. અને બને એટલો ફૂટપાથ ખુલ્લો રાખો, ફૂટપાથ ન હોય તો ફૂટપાથ બનાવો. અને ફૂટપાથ ઉપર જે બધા દબાણો થઈ ગયા છે એ દબાણોનો પણ વિચાર કરો. કેટલાક દબાણો એવા હોય કે નાના નાના કારીગરો માટે જરૂરી હોય તો એના માટે તમે સંવેદનાથી ભલે ધ્યાન આપો, પણ કેટલાક દબાણો એવા હોય કે ના જ ચલાવી લેવાય. હું મને ચાલવાનું બહુ ગમે છે, તો હું નિયમિત રીતે મારા ઘરેથી સાલ હોસ્પિટલ સુધી ચાલતો જાઉં છું. તો મેં ત્યાં જોયું છે કે એક સોસાયટીના એક બંગલાવાળા છે, એમણે આખે આખો ફૂટપાથ કવર કરીને ત્યાં વૃક્ષો વાવી દીધા છે. ફૂટપાથ ઉપર ફૂટપાથને કવર કરી લીધો છે બાકાયદા. મને નવાઈ લાગે કે આટલો મોટો બંગલો છે ભાઈ, અંદર તારે બગીચો છે જ. હવે તમે તમને આવો વિચાર પણ કેવી રીતે આવે? ફૂટપાથ તો લોકોને ચાલવા માટે છે અને તમે એના ઉપર બગીચો બનાવી દો તમારા પોતાના માટે. પણ આવું થાય છે. તો આ પ્રકારના દબાણો હોય એને તો તાત્કાલિક હટાવી જ લેવા જોઈએ, જેથી લોકો ત્યાં ચાલી શકે. મૂળ મુદ્દો એટલો જ છે કે આપણે શહેરોમાં અને મોટા નગરોમાં જે રસ્તા પર ચાલે છે એ લોકોનું ધ્યાનમાં રાખીને અને આગામી દસ વર્ષ, પંદર વર્ષ, પચીસ વર્ષમાં વાહનોની સંખ્યા કેટલી વધવાની છે, કેટલો બધો ટ્રાફિક વધવાનો છે, એ બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને અત્યારથી આગોતરું આયોજન કરીને રાહદારીઓના લાભાર્થે ફૂટ ઓવરબ્રિજ અને બીજી બધી જે સુવિધાઓ ઊભી કરવાની થાય એ કરવી જ પડશે. નહીંતર લોકો કીડી મકોડાની જેમ મરી રહ્યા છે અને વધારે ને વધારે મરતા જ રહેશે. આજે ત્રીજો અને છેલ્લો મુદ્દો છે ડિજિટલ છેતરપિંડી. વડોદરામાં એક બહેન સાથે જે થયું ને એ કોઈની સાથે ના થાય. એક સાયબર ઠગોની ટોળકીએ એ બહેનોને ડિજિટલી એરેસ્ટ કર્યા. એ બહેનને ખોટું ખોટો એમના ઉપર આરોપ મૂક્યો અને એ બહેનને કલાકો સુધી વિડીયોની સામે રાખ્યા. તમે કલ્પના તો કરો. અને એ લોકો એટલા બધા ચાલાક, ચતુર કે જાણે કે એ પોતે કોઈ પોલીસ તંત્રના કે સીબીઆઈના કે આઈબીના માણસો છે એવો દેખાવ કર્યો. આ બહેને બધું સાચું માની લીધું. એ લોકોએ એમને જબરજસ્ત એમની ઉલટ તપાસ કરતા આવી રીતે ઉલટ તપાસ કરી, એક લાખ રૂપિયા લઈ લીધા. અને સૌથી દુઃખદ બાબત એ છે કે બેન રડતા રહ્યા, કગરતા રહ્યા અને એ રોફ મારતા રહ્યા, છેતરતા રહ્યા. અરે એ બેનના બાળકો સ્કૂલેથી ગયા આવ્યા અને એમને દરવાજો ખખડાયો તો આ લોકોએ દરવાજો બી ના ખોલવા દીધો. કેટલી બધી અમાનવીય વાત છે. હવે આવું વારંવાર વધી રહ્યું છે. આપણે ડિજિટલ ઉપકરણોથી ઘેરાઈ ગયા છીએ. હજી તો એઆઈના જે બધા પડકારો આવવાના છે ને એ તો બાકી જ છે. એ પાંચ દસ વર્ષમાં એઆઈની જે નવી દુનિયા આવવાની છે એમાંથી પણ આપણે ઘણું બધું કેવી રીતે સારી રીતે જીવવું અને છેતરાયા વગર જીવવું એ આપણે શીખવું પડશે. એના કોચિંગ ક્લાસ આપણે બધાએ કરવાના છે. પણ આ બેન સાથે આવું કેમ થયું એનો વિચાર કરીએ. પહેલી વાત તો એ કે બેને આ બધી વાતને માની કેમ લીધી? સોશિયલ મીડિયાનો ઉપયોગ આપણે આપણા પોતાના જ માટે કરીએ અને લિમિટેડ કરીએ, જેટલો જરૂરી છે એટલો જ કરીએ. અજાણ્યા માણસો સાથે સંપર્કમાં ન જ આવીએ. એમાંય ખાસ કરીને બહેનો અને સિનિયર સિટીઝન, આ બંને તો ચેતવાની જરૂર છે. બાળકોએ તો ખાસ આ લોકોએ ચેતવું જોઈએ, કારણ કે આ લોકો એટલા બધા ચતુર હોય છે કે કઈ રીતે છેતરવા એની એમને ખબર પડે છે. એક દિવસ એવો ખાલી નથી જતો જ્યારે સાયબર ક્રાઇમ ન થતો હોય અને એમાં બહેનો પણ વધારે પ્રમાણમાં છેતરાઈ રહી છે. એટલું યાદ રાખજો કે અત્યારે આપણી કોઈ માહિતી અછાની નથી.
કારણ કે આપણે સ્માર્ટ મોબાઈલ ફોનનો ઉપયોગ કરીએ છીએ, આપણે સોશિયલ મીડિયાના જુદા જુદા પ્લેટફોર્મ ઉપર આપણે આપણી માહિતી મૂકી જ દઈએ છીએ. આપણી રજે રજની માહિતી હવે ડિજિટલ ઉપકરણો પાસે હોય છે. આપણે શું જમ્યા હતા, શું વિચાર્યું, ક્યારે કોને મળ્યા હતા, આ બધું જ આપણને નથી ખબર હોતી એટલી હવે ડિજિટલ પ્લેટફોર્મ ઉપર બધી માહિતી પહોંચી જાય છે અને કોઈને પણ લેવી હોય તો એ એક મિનિટમાં બધી માહિતી આપણી લઈ લે છે. આનો એક જ ઉકેલ છે. આ વિડીયો જે જોઈ રહ્યા છે એમને મારી વિનંતી કે તમે ડિજિટલ ઉપકરણોનો ઉપયોગ સાવચેતીથી કરો. આપણે ઉપકરણો વાપરવાના છે તો પહેલાં વાપરતા શીખવું પડશે અને ખાસ કરીને એનો દુરુપયોગ બીજા કોઈ કરતા હોય તો આપણે આપણી જાતને કેવી રીતે બચાવવી એ વિચારવું જ પડશે. નવી સવારના આ નવા કાર્યક્રમમાં અમે આ થોડાક એવા મુદ્દાઓની ચર્ચા કરી જે મુદ્દાઓ ખૂબ જરૂરી છે. હવે નિયમિત રીતે આ રીતે આપણે નવી સવારના પ્લેટફોર્મ ઉપર મળતા રહીશું અને સાંપ્રત એવા મુદ્દાઓ કે જે મુદ્દાઓની ચર્ચા કરવાની જરૂર લાગશે એના પર આપણે ચર્ચા કરીશું. મારે પ્રેક્ષકોને એ પણ વિનંતી કરવાની છે કે તમે તમારા સૂચનો અમને આપો, કારણ કે આપણે બધાએ છેવટે તો એક સ્વસ્થ સમાજનું નિર્માણ કરવાનું છે. એમાં આપણે બધા ભેગા મળીને શું કરી શકીએ એ માટેના સૂચનો પણ તમે અમારા સુધી ચોક્કસ પહોંચાડજો. આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. આવજો અને કાયમ રાજી રહેજો.